ઝિમ્બાબ્વે પ્રવાસ માટે ટીમ ઈન્ડિયાની જાહેરાત કરવામાં આવી છે. તો બીસીસીઆઈએ સોમવારે પંદર સભ્યની ટીમની જાહેરાત કરી હતી. આ ટીમ છ જુલાઈથી ચૌદ જુલાઈ સુધી હરારે સ્પોર્ટ્સ ક્લબમાં પાંચ ટી ટ્વેન્ટી મેચની શ્રેણી રમશે. ટી ટ્વેન્ટી કપમાં ટ્રાવેલિંગ રિઝર્વ રહેલા શુભમન ગિલને ભારતીય ટીમનો કેપ્ટન બનાવવામાં આવ્યો હતો. જો કે બોર્ડે વાઇસ કેપ્ટનના નામની જાહેરાત નથી કરી. શુભમન ગિલ ભારતનો કુલ છેતાળીસમો કેપ્ટન બન્યો છે. આ સાથે જ તે ટી ટ્વેન્ટી ફોર્મેટમાં ભારતીય ટીમનો ચૌદમો કેપ્ટન છે. મહત્વનું છે કે ભારતીય ટીમે છેલ્લે બે હજાર બાવીસમાં ઝિમ્બાબ્વેનો પ્રવાસ કર્યો હતો. ટીમે ત્રણ ઓડીઆઈ મેચની શ્રેણી રમી હતી. ટીમે ત્રણેય મેચ જીતીને શ્રેણી ત્રણ શૂન્યથી કબજે કરી હતી. ભારતે ઝિમ્બાબ્વે સામે છેલ્લી ટી ટ્વેન્ટી શ્રેણી બે હજાર સોળમાં રમી હતી, જેમાં ટીમ india બે એકથી જીતી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.